જો, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો જો મિત્રો, મમ્મી મારી છે ને અત્યારે વટાણાનું અને બટાકાનું શાક બનાવશે.
શાક.
અને જો આ બધું જો.
વટાણાનું બટાકાનું શાક હશે.
તો મિત્રો, વિડીયો પર બને રહેજો, મસ્ત મજાનો આપણે વિડીયો બનાવવાનો છે.
નાખું.
મમ્મી, લહણી મરચું.
હા. આ લહણી મરચું જો મીઠું નાખું.
લે, ખોલી લો, લે. લે, રાખી દો હવે અંદર.
હળદર નાખું જા.
મમ્મી, ચમચી ખોવાઈ ગઈ હતી ને?
હમ.
મસાલો નહીં?
હમ.
જો.
હવે તેલ લાવવાનું બેટા.
હું લઈ આવું. તો મિત્રો, મળી ગયું તેલ. લે લે, વઘારી આલું મમ્મી?
વઘારી હતા મમ્મી તે દે.
તપેલી વઘાર દો. હો.
હા, તો તે.
તો મિત્રો, ટાઈમ બહુ થઈ ગયો, ચૂલામાં વધારે લાગ્યું અને વઘારવાનું બાકી છે. તો જો, કેવું થયું મમ્મી? કેવું થયું?
ભડકો.
કેવું ભડકો થયો?
આવી.
તો મિત્રો, બહુ છે ને વધારે ચૂલામાં લાગ્યું ને એટલે ભડકો થઈ ગયો, ભૂમ.
ચૂલે ભડકો થાય, કશું ના થાય.
ચૂલે ભડકો થાય ને તો કશું થાય નહીં. એ ઉપર પતરે ને કશું જ થાય નહીં. એ ગેસ હોય ને તો લોચા પડે ને મમ્મી?
હમ. એવા કેટલા ભડકા થાય.
હમ.
મમ્મી, હવે શાક ચડે ને, હા ને, પહેલાં કે હું બે ત્રણ લાકડા બાકડા લઈ આવું.
સારું સારું છે.
જો મિત્રો, આ રીતનું શાક થયું. શું નાખું એમને?
આ છે.
કણકી નાખો, લઈ નાખો, લહેડો. મિત્રો છે ને, આપણે ચકલ કણકી નાખો, લખાવો ના મમ્મી, હરગાયેલું હેડ એટલે હરગાયેલું. મમ્મી, લાકડા લેતા હું વધારે
ચાલશે હવે.
વધારે લેતા હતા ને ભાઈ, આટલા લાકડા ના થઈ રહે.
થઈ રે.
રોટલા ને એવું નહીં બનાવવાનું?
થઈ રે.
હું લેતા આવું પણ.
હા, જાય જાય. પાણી લેજે.
પાણી રેડી
લેજે લેજે.
જોઈને રેડી.
લેજે.
હવે થોડા લાકડા બાકડા લેતા આવું. હા મમ્મી, કેવો ભડકો છે?
ભડકો છે મજાનો.
મજાનો ભડકો થાય ને.
એ લોહી બળી તને એટલો ભડકો થાય, વધારે લાગે ને.
તો જો મિત્રો, આ છે અમારા ઘરની આંગણું અને જો આ ચકલિયો કિલોલ કરે છે ને મમ્મી?
જો ચકલ બતાય.
બતાવી ચકલિયો મિત્રો, એ મેં તમને ચકલિયો બતાવી ને બતાવી. હું લાકડા લેતા આવું. હા,
લે જાય જાય.
તો જો આટલા લાકડા કાઢ્યા અહીંથી ને હવે ઘેર. ચાલો મમ્મી, શું ખાવું?
હું તો પ્રસાદ ખાવું.
મિત્ર,
લાકડા લાવે.
મમ્મી,
પ્રસાદ ખાવું હે.
મારી મમ્મી પ્રસાદ ખાય છે. જો સોનો પ્રસાદ મમ્મી?
અંબાજી માતાનો હતું છે દલાય તો એ.
શાકમાં કેવું ઉઠાવું? શાકમાં કેવું ઉઠાવું?
સારું છે. લેકને બધું પાણી
આવું થયું જો. આ મરચાં નાખ્યા.
હમ.
સારું, તો આવું શાક બાક ચડે એટલે રોટલા બોટલા બનાવીએ. હા, મમ્મી ઢોકી દે, રખ્યા ઉઠશે. સારું, તો તું લે પ્રસાદ બરસાદ ખા, પછી શાક ચડે ને તો પછી છે ને.
હમ. હમ.
હા, મગરીને બિયો નહીં
મફીન બિયા તે જ
મળ્યો મને જો એક
એક બે હશે. હું મફીન બિયા બુટાવે.
મમ્મી નહીં
હમ, ખબર નહીં જોઈએ.
છે છે. મિત્રો જો આ કોથરીમ છે ને બે ત્રણ નહીં.
હમ.
હા, પેલા રવિવારે માતાએ ગયો હતો ને ધનનો વરસાદ ને મળી ગયા.
હમ. હમ. અંબા માતાની.
હવે આ તો શાક બાક ચડે પછી આપણે રોટલા બોટલાની તૈયારી કરીએ.
હમ. હમ. હમ.
હા, ચાલો મિત્રો.
હમ.
મમ્મી શાક થઈ ગયું?
હમ. શાક જ.
જો મિત્રો, આ રીતનું શાક થઈ ગયું અમારું. અમારું નહીં હો, નહીં મમ્મી, આ વટાણાનું અને બટાકાનું શાક થઈ ગયું.
હમ. બટાકા.
હવે મારી મમ્મી રોટલા બનાવશે બાજરીના પંબા. 1 કિલો લોટ લાવ્યો હતો એના. નહીં મમ્મી,
હમ.
શાક બાક થઈ ગયો હવે.
હમ.
નહીં, શાક થઈ ગયું ને હવે રોટલા.
શાક જ રોટલા મૂકી દે,
આ બધું મૂકી દઉં તો હું આ બધું રમણ ભમણ છે બધું કમ્પ્લીટ કરી દઉં.
મૂકી દે.
હા
હું હાથ ધોઈને રોટલા બનાવી દે.
હા, હાલો તા બધું મૂકી દઈએ. એક રોટલો થઈ ગયો ને જો મિત્રો.
એક રોટલો થઈ ગયો.
નહીં મમ્મી,
હમ. તો કલર.
કેટલા વાગ્યા?
હમ.
કેટલા વાગ્યા કહું?
હમ. કેટલા વાગે?
હજુ જ 12 વાગ્યા.
હમ.
જો જો દેખાય
હમ. હમ. 12:11 છે.
12:11 મિત્રો. જો
હમ. હમ. હમ.
ધીમું ધીમું જ લગાડવાનું ને.
હમ.
ચાલો ત્યારે આપણે બનાવી દીધું હતું, ખાવાનું બનાવી દીધું ને.
કાલે તો 1:30 વાગ્યો હતો.
1:30 વાગે ત્યારે પણ હવે આમ ખાઈએ છીએ ને એટલે ના ભૂખ લાગે.
તો મિત્રો, વાગી ગયા 12:30 અને ફાઇનલી અમારે બાજરીના રોટલા અને વટાણાનું ને બટાકાનું શાક તૈયાર થઈ ગયું. અને હવે હું ને મારી મમ્મી બે ખાઈશું.
એમ બે ખાઈએ, મજા આવી જાય નહીં.
હા, ખાધા પહેલાં મારે પાણી પીવું પડે, મોં પલાળવું પડે. તો ચાલો મિત્રો, જમવા.
ચાલો મિત્રો.
બપોરનું ભોજન બાજરીના રોટલા અને વટાણાનું ને બટાકાનું શાક. વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.